અમીરગઢ તાલુકામાં છેલ્લા કેટલાય સમયથી વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે ધરતીપુત્રોની ઊંઘ હરામ થઈ ગઈ છે. સતત વરસતા વરસાદે ખેતરોને બેટમાં ફેરવી દીધા છે, જેના પરિણામે ઉનાળુ પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે અને ચોમાસુ પાકની વાવણી પણ મુશ્કેલ બની રહી છે. છેલ્લા 15 દિવસથી અવિરત પડી રહેલા વરસાદે ખેડૂતોની હાલત કફોડી બનાવી દીધી છે. ખેડૂતો ઉનાળુ પાક લઈ શક્યા નથી અને વાવણી કરેલી મગફળી તેમજ બાજરીના પાકો ખેતરોમાં જ ઉગી નીકળ્યા છે. પાણી ભરાઈ રહેવાથી પાક સડી જવાનો ભય સતાવી રહ્યો છે. ખેડૂત નિર્મલસિંહ ડાભીએ પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમારો ઉનાળુ પાક વરસાદના કારણે સંપૂર્ણપણે નાશ પામ્યો છે. મગફળીને બાજરી જેવી વાવણી કરેલી હતી તે પણ ખેતરોમાં જ ઉગી ગઈ છે, જેનાથી મોટું નુકસાન થયું છે.
ઉનાળુ સિઝન મગફળી બાજરી લેવાની તૈયારી થઈ ગઈ હતી અને 15 દિવસથી વરસાદ ચાલુ હોય તો મગફળી જેને જમીનથી બહાર કાઢીને મૂકી એ બી ઉગી ગઈ છે અને જમીનની અંદર એ બી ઉગી ગઈ છે. બાજરી ઊભી છે એ બી ઉગી ગઈ છે અને જેને લણેલી પડી તે બી ઉગી ગઈ છે બાજરી. વરસાદ 15 દિવસથી સરેરાશ ચાલુ રહેવાના કારણે નથી તો ખેતી કરી શક્યા.
બીજા એક ખેડૂત ભૂરાભાઈ ઠાકોરે પણ વરસાદને કારણે સર્જાયેલી સમસ્યા વર્ણવતા કહે છે કે છેલ્લા 15 દિવસથી વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. ખેતરોમાં પાણી ભરાયેલા છે, જેના કારણે ચોમાસુ પાકની વાવણી પણ કરી શકતા નથી. અમે ભારે પરેશાનીમાં મુકાયા છીએ.
અમીરગઢ તાલુકામાં છેલ્લા 15 દિવસથી મતલબ વરસાદ ચાલુ છે, જેથી કરીને ખેડૂતોને અમારા મતલબ ખૂબ નુકસાન છે. આ વખતે પાકેલો પાક પણ અમે લઈ શક્યા નથી. બાજરી પણ ઉગી ગઈ છે ખેતરમાં ને ખેતરમાં, મગફળી ઉગી ગઈ છે. તો બીજી બાજુ જે ચોમાસાની વાવણી કરે એ વાવણી પણ અમે કરી શક્યા નથી વરસાદના કારણે. અને આ વખતે તો મતલબ ખેડૂતોને ખૂબ જ નુકસાન છે. મગફળી આપ જોઈ શકો તો મગફળી પણ ઉગી ગઈ જમીનની અંદર અને બાજરી પણ ઉગી ગઈ. બધી રીતે ખૂબ જ નુકસાન છે. ઢોરાને ચાર આ તે બધું ખૂબ જ નુકસાન આવે.
અવિરત પડી રહેલા વરસાદને કારણે અમીરગઢના ખેડૂતો હાલ ચોમાસુ પાક વાવવામાં પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. જો વરસાદ ચાલુ રહેશે તો ખેડૂતો માટે બેવડી મુશ્કેલી સર્જાશે. એક તરફ ઉનાળુ પાક નિષ્ફળ ગયો છે અને બીજી તરફ ચોમાસુ પાકની વાવણી પણ સમયસર થઈ શકતી નથી. ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક સહાયની અપેક્ષા રાખી રહ્યા છે.